જય માતાજી મિત્રો, હું છું ઇલેશ ઠાકોરને આપ જોઈ રહ્યા છો Films Star channel. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ ભોળાનો ભગવાન અને દિવાળી પર આવવાની છે વિક્રમભાઈ ઠાકોરની ભોળા વિક્રમ રાજા. તો આજે આપણે એના વિશે વાત કરવાની છે અને વિડીયો થોડું લાંબુ થઈ શકે છે તો માફ કરજો, કેમ કે મિત્રો, આખો વિડીયો તમે જોશો તો તમને ખબર પડશે કે લોકો વિક્રમભાઈ ઠાકોર વિશે શું કહે છે. તો ચેનલ પર ના આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ ભોળાનો ભગવાન અત્યારે ખૂબ સિનેમાઘરોમાં ધૂમ મચાવે છે, ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે આ ફિલ્મને અને જે ડાયરેક્ટર છે બિલદાર બ્રધર જે છે એ ખૂબ સારી મહેનત પણ કરી છે. તો તમે અત્યારે સિનેમાઘરોમાં જઈને આખી ફિલ્મ યુટ્યુબમાં નાખી દો છો, મેં જોયું મિત્રો, કેમ કે યુટ્યુબમાં આ ફિલ્મ અવેલેબલ છે મિત્રો, પરંતુ ક્લિયરિટી આપણને દેખાતી નથી. તો સિનેમાઘરોમાં જઈને જુઓ તો આપણને ખૂબ મજા આવશે. તમે યુટ્યુબમાં ના જોશો અને જે લોકો યુટ્યુબમાં આ ફિલ્મ આખી આખી મૂકી દે છે તો આ ગેરકાયદેસર છે અને ડાયરેક્ટરને પણ નુકસાન થાય છે, પ્રોડ્યુસરને નુકસાન થાય છે. એ ઘણી મહેનત કરતા હોય છે, એમની મહેનત પર પાણી ના ફેરવશો. તો મારું કહેવાનો મતલબ એ કે યુટ્યુબમાં આખી ફિલ્મ તમે નાખીને કેટલું કમાશો? તો એ પણ કોકની મહેનત તમે તમારી મહેનત ગણાવશો તો એ ખોટું પડશે મિત્રો. તો એવું ના કરતા, યુટ્યુબમાં જેને પણ આ ફિલ્મ મેકી છે એ ડિલીટ કરી દે, એ મારી વિનંતી છે. હવે મિત્રો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની ભોળાનું ભગવાન. મને ખૂબ સારી ગમી, એની સ્ટોરી ખૂબ સારી છે. અત્યારે લોકો રિવ્યૂ કરી રહ્યા છે વિક્રમભાઈ ઠાકોર વિશે કે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ છે એટલે લોકો જોવા જાય છે, પરંતુ એવું નથી હોતું. ફિલ્મ સારી હોય તો લોકો રિવ્યૂ પણ સારા કરતા હોય છે, ફિલ્મ સારી હોય તો લોકો વખાણ પણ કરતા હોય છે. અત્યારે તમે જોયું હશે કે લોકો જે ફિલ્મના જે ગીતો છે, સોંગ છે, ખૂબ સારા ચાલી રહ્યા છે. જેમ કે રાજા ધીરાજ જે સોંગ છે એ લોકો ખૂબ સારા સાંભળી રહ્યા છે, વખાણ કરે છે. અત્યારે લોકો સિનેમાઘરોમાં જઈને લોકો ડાન્સ કરતા હોય છે, તમે જાણતા હશો. તમે સિનેમાઘરોમાં વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ જોશો તો તમને ખબર પડશે. અને આવું બહુ ગુજરાતી ફિલ્મ લોકો જોતા હશે તો આવું બહુ ઓછું કરતા હશે. વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ હોય તો જ આ શક્ય છે. અને હા કે મિત્રો, બીજી વાત કે લોકો કહે છે કે વિક્રમભાઈ ઠાકોરના લીધે જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ આવી છે. તો મિત્રો, હું કહી દઉં કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રી ડૂબવા આવીને ત્યારે એક ફિલ્મ આવી હતી જેનું નામ છે એકવાર પીવને મળવા આવજે. તો મિત્રો, આ ફિલ્મ જ્યારે આવીને ત્યારે ફિલ્મો તો ચાલતી હતી જ મિત્રો, પરંતુ બહુ ઓછી ચાલતી હતી. અને જ્યારે એકવાર પીવને મળવા જ્યારે ફિલ્મ આવીને ત્યારે વિક્રમભાઈ ઠાકોર એક નવા અંદાજમાં આપણને જોવા મળ્યા, એક નવો કોન્સેપ્ટ જોવા મળ્યો, જે નવો લુક આપણને જોવા મળ્યો, તો આપણને ખૂબ સારું ગમ્યું મિત્રો. તો અત્યારે ઘણી બધી પછી તો એ ફિલ્મો આવી, જેમ કે બેવફા પરદેશી તમે ફિલ્મ જોઈ લો, આત્મારામ ઠાકોરની ખૂબ જોરદાર ફિલ્મ છે. પછી વિક્રમભાઈ ઠાકોર જે છે એ ખૂબ આગળ આવ્યા, એમને નામ કમાવ્યું અને લોકો અત્યારે એમની મજાકો ઉડાવે છે કે વિક્રમભાઈ ઠાકોર આમ છે, તેમ છે, ફલાણું છે, ઢેકણું છે. આપણે એ બધું જોવાનું નથી મિત્રો, કેમ કે તમે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો જુઓ પછી તમને ખબર પડશે કે ફિલ્મો કેવી છે. તમે નહીં જોતા હોય તો તમને ખબર નહીં પડે, પરંતુ તમે ફિલ્મો જુઓ વિક્રમભાઈ ઠાકોરને, તમને દિલ પર લાગી જશે, આપણને રિયાલિટી થશે કે શું ફિલ્મો છે. મિત્રો, આપણે એવું નથી કહેતા અર્બન રૂરલ, તો એવું હું કરતો જ નથી. આપણને જ્યારે ફિલ્મ સારી લાગે તો આપણે રિવ્યૂ પણ સારા કરવા જોઈએ. અને આ વાત તો સાચી જ છે કે જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ડૂબવા આવી હતી ને ત્યારે વિક્રમભાઈ ઠાકોરે જ ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ લાવ્યા છે. એવું નથી કહેતો મિત્રો કે ફિલ્મો વિક્રમભાઈ ઠાકોરના લીધે જ ચાલે છે, એવું નથી હોતું મિત્રો. ફિલ્મ સારી હોય એટલે ચાલે છે. તમે જોયું હશે ભોળાનો ભગવાન અત્યારે ફિલ્મ ચાલે છે, ખૂબ સારો રિસ્પોન્સ મળે છે, પરંતુ ફિલ્મમાં સ્ટોરી સારી છે, એના સ્ટારકાસ્ટ સારા છે, પ્રોડ્યુસર સારા છે, ડાયરેક્ટર સારા છે, તો આ બધું જ મહેનત કરે છે ત્યારે એમને ફળ મળે છે. અને સારું ફળ, સારી સ્ટોરી બનાવશે, સારી ફિલ્મો બનાવશે તો એના વખાણ તો થવાના જ છે મિત્રો, એમાં કંઈ નવાઈ નથી. અને લોકો જે કહે છે એ આપણે સાંભળવાનું છે ખાલી, આપણને શું સારું લાગે એ આપણા ઉપર નિર્ભર છે. તો તમારું આ વિશે શું કહેવું છે અને તમને ભોળાનું ભગવાન જે ફિલ્મ છે કેવી લાગી? અને દિવાળી પર ચણિયા ટોળી યશ સોનીની આવવા જઈ રહી છે અને વિક્રમભાઈ ઠાકોરની વિક્રમ રાજા આવવા જઈ રહી છે. તમે કઈ ફિલ્મ જોવા જવાના છો એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને સાથે સાથે તમે કોના ફ્રેન્ડ છો એ પણ અવશ્ય જણાવજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.